કેમ છો ગિરધરભાઈ? રામ રામ. મજામાં તો નથી યાર. તમે મજામાં હોય તો આ રીતે ટીકડા શોધવા તમે બજારમાં જોઈ? શું તકલીફ થઈ મને વાત કરો યાર. આ ભીમા પરબતનો ભાગ્ય તમારે કામ નહીં આવે તો શું પેલા ટીડા ગગજીને કામ આવશે કે પેલા પબલાને કામ આવશે? તમારો કામ કરશે યાર. તમે મારો કામ કરે છો, હું તમારો કામ કરે યાર. સમજતા ચમ નહીં? ચમા ટીકડા પીવા નીકળવું પડ્યું? ભાભી હાથે બબાલ થઈ કે પછી હાથમાં આઠમમાં જુગારમાં કોઈ હારી તો નહીં ગયા? એવું હોય તો કહી દેજો, હું બધી રીતે તમને મદદ કરે, મારાથી થશે એ. બાકી આ ટીકડા પીવાનું નામ હવે ફરી ના લેતા. હવે બજારમાં યાર તમે ટીકડા પીવા નીકળો, મારા યાર મેં સાંભળ્યું છે, મને યાર દુઃખ થયું. એક કામ કરો, સાંજે આવો આપણા ખેતરે. પેલું અડધું વધ્યું છે ને, અડધું તમે લેજો ને અડધું હું લઈએ, બધું ટેન્શન પૂરું યાર. ટીકડા પીવાના. આવો ખેતરે આવો આજ. શું કીધું?